નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે થોડા દિવસ માટે તો વરસાદ નથી પડવાનો, પણ બધા જ લોકો અત્યારે ચોમાસાના વિદાયની વાત કરી રહ્યા છે. ચોમાસાની વિદાય ક્યારે થવાની છે, કેમ નજીક છે વિદાય, એ બધી વાત કરવી છે. સાથે જ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે, એ સિસ્ટમની અસર gujarat પર થશે કે કેમ એની પણ આજે વાત કરીશું. પહેલાં તમને બતાવી દઉં કે ગુજરાતમાં હાલ ક્યાંય વરસાદની પરિસ્થિતિ નથી દેખાતી. ક્યાંય પણ પડશે તો સામાન્ય મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એક એન્ટી સાયક્લોન અહીંયા શું કહેવાય કચ્છ અને પાકિસ્તાનની બોર્ડર પાસે બન્યું છે અને એન્ટી સાયક્લોન જે સાયક્લોનની દિશા હોય એનાથી વિરુદ્ધ દિશામાં ફરે એને એન્ટી સાયક્લોન કહેવાય અને એન્ટી સાયક્લોન બનેલું છે. એના કારણે ગુજરાતમાં અત્યારે નજીકના સમયમાં ક્યાંય વરસાદ પડી શકે તેવી સંભાવના નથી, કારણ કે જે ભેજવાળા પવનો અને જે ભેજવાળા વાદળો છે એ જેમ જ ગુજરાતની નજીક આવે, જે એન્ટી સાયક્લોન છે એન્ટી સાયક્લોન એને અલગ કરી દે કાં તો દૂર મોકલી દે. એટલે એ જે સ્થિતિ છે એ સ્થિતિના કારણે ગુજરાતમાં હાલ વરસાદની સંભાવનાઓ બહુ જ ઓછી છે. સત્તર તારીખની આસપાસ બંગાળની ખાડીમાં બનેલી અહીંયા બનેલી એ સિસ્ટમ ધાનબાદમાં અડધી અને અડધી આ બાજુ ઢાકામાં હતી અને એટલે જ એ સિસ્ટમ હવે ધીરે ધીરે આગળ વધી અને ગ્વાલિયરથી આગળ ન્યૂ દિલ્હી થઈ અને ઉપર ઉત્તરાખંડ તરફ જવાની છે. અને ઉત્તરાખંડ તરફ જશે તો એ એટલી ભયંકર મોટી સિસ્ટમ કે મજબૂત સિસ્ટમ નથી કે એની અસર gujarat પર થાય. હા, મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે. અઢાર ઓગણીસ તારીખે એ વરસાદ પડવાની સંભાવના છે અને ઓગણીસ તારીખ પછી વધુ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે. એ સિસ્ટમ હજી વિંડીમાં નથી બતાવી રહ્યા, પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ gujarat તરફ આવશે તો એની અસર થશે ગુજરાતમાં અને જે આ મહિનાનો અંતનો જે અઠવાડિયું હશે, મહિનાનો અંત જે હશે એમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. એટલે ઓગણીસ તારીખે જો ત્યાં સિસ્ટમ બને છે બંગાળની ખાડીમાં તો એ સિસ્ટમ ગુજરાતમાં આવતા તો તો પણ અઠવાડિયા જેવું લાગશે. એટલે એ અઠવાડિયું પસાર થઈ જાય પછી જે છેલ્લા થોડા દિવસો હશે મહિનાના ત્યારે ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અને અલગ અલગ ટ્રફ જે દરિયાકાંઠાથી આવતા હોય એ પણ અત્યારે ક્યાંય ગુજરાતની આસપાસ નથી દેખાઈ રહ્યા. એટલે ગુજરાતમાં હવે આગામી વીસ એકવીસ તારીખ સુધીમાં કોઈ વરસાદની સંભાવના નથી. અહીંયાથી જે અલગ અલગ ટ્રફ બને છે, સિસ્ટમ બને છે, સિસ્ટમ આવતી હોય છે બંગાળની ખાડીમાંથી, એ મધ્ય gujarat, ઉત્તર ગુજરાતમાં વરસાદ પાડતી હોય છે અને એ વરસાદ હવે કોઈ ભયંકર વરસાદની સંભાવનાઓ તો અત્યારે દેખાઈ નથી રહી. જ્યાં પણ પડી પડી શકે છે ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. બાકી કોઈ વિસ્તારોમાં કોઈ અતિ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. એન્ટી સાયક્લોન બન્યું હતું અને એક સાયક્લોન પણ છે. અત્યારે આપણે જોયું એ પ્રમાણે ન્યૂ દિલ્હી ઉપરથી પસાર થવાનું છે સાયક્લોન અને ડીપ ડિપ્રેશન સુધી પહોંચેલી એ સિસ્ટમ છે, પછી પાછી ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, ન્યૂ દિલ્હીથી ઉપરની તરફ જશે એટલે એ ઉત્તરાખંડ તરફ સિસ્ટમ જવાની સંભાવના છે અને એ ઉત્તરાખંડ તરફ જશે ત્યારે ગુજરાતને એવી કોઈ અસર થાય તેવી સંભાવનાઓ નથી દેખાતી. ડીપ ડિપ્રેશનની આ સિસ્ટમ છે અને ડીપ ડિપ્રેશનની સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ આપણા ઉપર તો એમ પણ ખતરો નથી, પણ બીજા બધા રાજ્યોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે, એટલે રાજસ્થાન અને એની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે એ પણ એકવાર જોઈએ. હવામાન વિભાગની આગાહી જે જિલ્લા પ્રમાણે છે એમાં કયા જિલ્લામાં એલર્ટ છે? અત્યારે તો કોઈ જિલ્લામાં મોટાભાગે એલર્ટ નહીં આપવામાં આવ્યું હોય, બધી જગ્યાએ સામાન્ય મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. ઓગણીસ તારીખ સુધીની આ આગાહી છે. પંદર તારીખથી ઓગણીસ તારીખ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, એટલે દક્ષિણ gujarat પતી ગયું આખું, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ, સૌરાષ્ટ્રની શરૂઆત, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દાહોદ. અહીંયા તો જુઓ અઢાર ને ઓગણીસ તારીખે એકદમ ડ્રાય છે, એટલે ત્યાં વરસાદની કોઈ જ નહિવત સંભાવના કચ્છમાં છે. બાકી બધા જ વિસ્તારોમાં સામાન્ય વરસાદ ક્યાંક છૂટો છવાયો પડી શકે તેવી સંભાવના છે. જે ચોમાસું છે એ વિદાય ઉપરની તરફથી લે, એટલે જે પ્રમાણે એન્ટ્રી થઈ હોય, ચોમાસાની એન્ટ્રી હંમેશા દક્ષિણ ગુજરાતથી થાય, દરિયાકાંઠાથી થાય, અને એ જે ચોમાસું પૂરું થાય એ પણ જે રસ્તેથી ચોમાસું આવ્યું છે એ જ રસ્તે પાછું જાય એવું કહેવામાં આવે છે. એટલે ચોમાસાની જે વિદાય છે એ અલગ અલગ એન્ટી સાયક્લોન જેમ જેમ બનતા રહેશે, એટલે જ્યારે સિસ્ટમો બને અને સિસ્ટમો gujarat પર અસર કરે એની પહેલાં બીજી એન્ટી સાયક્લોન સિસ્ટમો બને, જે ભેજના પવનો અને જે ભેજવાળું વાતાવરણ છે એ દૂર કરતું જાય, એટલે એન્ટી સાયક્લોન પોતાનું કામ કરે અને બીજી જે સિસ્ટમો બની હોય એ પોતાનું કામ કરે, પણ એ જે એ gujarat પર વરસાદ ન લાવી શકે, કારણ કે હવે જો ચોમાસાના વિદાયનો સમય આવ્યો છે તો બહુ બધી એન્ટી સાયક્લોન બનતી રહેશે, એટલે બહુ બધા એન્ટી સાયક્લોન સિસ્ટમ બનશે તો ગુજરાતમાંથી વરસાદ ધીરે ધીરે સાવ પૂરો થઈ જશે, એટલે ચોમાસાની વિદાય થઈ થઈ જશે. ઉપરથી બનાસકાંઠાથી વિદાયની શરૂઆત થશે, એટલે બનાસકાંઠા, આ બાજુ એવું કહેવાય કે મધ્ય gujarat, એના પછી સૌરાષ્ટ્રના અમુક ભાગો અને છેલ્લે દરિયાકાંઠાનો જે પટ્ટો છે એ અને દક્ષિણ ગુજરાતના પટ્ટાથી ચોમાસું વિદાય લઈ લેશે. ચોમાસાના વિદાયની તારીખો હજી જાહેર કરવામાં નથી આવી, પણ મિડ ઓક્ટોબર સુધીમાં ચોમાસું છે એકદમ એકદમ ધીમું થઈ જશે અને ધીરે ધીરે એ વિદાય લઈ લેશે. વિધિવત રીતના કઈ તારીખે વિદાય લે છે એના પર નજર રહેવાની છે. હજુ એક સિસ્ટમ બની છે, એ સિસ્ટમ gujarat પર કેટલી અસર કરે છે એ પણ જોવાનું છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાની માહિતી તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. અત્યારે તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ એટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.